નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ઘેડને પૂરથી બચાવવા સરકાર દ્વારા 1534 કરોડ ખર્ચશે. મધુવતી ડેમ, પાતા ગામ નજીકના ચેકડેમ અને પાંચાળ ગામ પાસેની દિવાલ પૂરનું કારણ મુખ્ય કારણ. દરિયાકાંઠે વનવે ગેટની લોકોની માગ. સૌરાષ્ટ્રના ઘેડ વિસ્તારમાં દર વર્ષે ચોમાસામાં આવતા પૂરથી ખેડૂતોનું જીવન કર્જ અને નુકસાની વચ્ચે પીસાઈ રહ્યું છે. રાજ્ય સરકારે 1534 કરોડ રૂપિયાના ખર્ચે ઘેડમાં કામગીરી શરૂ કરવાની જાહેરાત કરી છે. આ જાહેરાતથી ખેડૂતોને આશા બંધાઈ છે. અખોદર ગામના ખેડૂતો સરકારની યોજનાને આવકારે છે, પરંતુ ભૂતકાળના અનુભવને કારણે તેઓ ચિંતિત છે. અગાઉ પણ મોટી જાહેરાતો થઈ હતી, પરંતુ જમીન પર કોઈ કામ થયું ન હતું. ઘેડ વિસ્તારમાં અનેક સમસ્યાઓ છે. નદીઓમાં અવરોધો છે, ચેકડેમમાં માટી ભરાઈ ગઈ છે, પૂરતા પુલો નથી. મધુવતી ડેમ, પાતા ગામ નજીકના ચેકડેમ અને પાંચાળ ગામ પાસેની દિવાલ પૂરનું મુખ્ય કારણ છે. અખોદર ગામના આશીષ પીઠડિયા કહે છે કે છેલ્લા 30 વર્ષથી દર વર્ષે ઘેડ ડૂબે છે, પાક બરબાદ થાય છે, ખેડૂતો કર્જમાં ડૂબી જાય છે. ખેડૂતોની માગણીઓમાં નદીઓ અને ચેકડેમને ઊંડા કરવા, અવરોધો દૂર કરવા, નવા પુલો બનાવવા અને દરિયાકાંઠે વનવે ગેટની વ્યવસ્થા કરવાનો સમાવેશ થાય છે. ખેડૂતોના મતે જો આ વર્ષથી જ યોગ્ય કામગીરી શરૂ થાય તો 50% પૂરના જોખમમાંથી મુક્તિ મળી શકે છે. વૃદ્ધ ખેડૂતોના કહેવા મુજબ આ તેમના માટે જીવન મરણનો પ્રશ્ન છે. દર્શક મિત્રો, તમે જ કહો છો કે અગાઉ આ કામ થઈ ચૂક્યું છે, તો આની પણ તમારે ગામ લોકોએ તપાસ માગવી જોઈએ કે આ પૈસા ક્યાં વપરાણા અને કેવી રીતે વપરાણા, કેવું કામ કર્યું હતું, શું કામ કર્યું હતું, એ તમારે માહિતી માગવી જોઈએ. અને હવે આ કહે છે કે 1534 કરોડ રૂપિયા, એટલે 1534 કરોડ રૂપિયા એટલે કેટલા થાય એ તમને ખબર છે? આ હિસાબ ના કરી શકાય એટલા રૂપિયા છે. ફક્ત મોટી મોટી વાતો કરી કરોડો જ બતાવ્યા બધાને, કરોડો કરોડો અને કરોડો કરોડો રૂપિયા એટલે કેટલા થાય તમે વિચારો કે આ કરોડોની ગ્રાન્ટના કરોડો રૂપિયા મોકલી અને શું ભાગીદારી કરી લેશે એ જ ખબર નથી પડતી. એટલે સ્થાનિક લોકો, તમે જ્યાં કરોડોની વાતો થતી હોય છે એ લોકો વિચારો અને હિસાબ માગો કે ભાઈ આ 1534 કરોડ રૂપિયા તમે ક્યાં મૂક્યા અને કેવી રીતે વાપર્યા, એ પણ તમે હિસાબ માગતા રહો અને હિસાબ માગો. અને હવે પછી આ કામ શરૂ થાય એટલે એની ઉપર તાતી નજર રાખો કે આ 1534 કરોડ રૂપિયા તમે હવે ક્યાં વાપર્યા અને ક્યાં વાપરવાના છો, બરાબર? આ રીતે તમે કામ કરાવો તો ખરેખર આ વાતો કરે છે 1500 કરોડના, એ બધી 200 કરોડને 500 કરોડની, એ બધું બંધ થઈ જાય. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.
જે કાંઈ જાહેરાત ઘેડ વિસ્તાર માટે કરી તે બહુ સરાહનીય છે અને આ કામ છે એ તાત્કાલિક થાય અને જેમ બને વહેલું થાય. અને નદીની અંદર જે કાંઈ અવરોધો છે, જે સરકાર વાત કરે કે પહેલાં અમે અવરોધો છે એ દૂર કરશું, તો અવરોધો દૂર કરવા માટે આ તમારી નજર સામે જે ગઈ સાલે જે એક આ પુલ બનાવેલો છે, જ્યાં પુલ બનાવવાનો હતો અને ત્યાં એ લોકોએ છે કોઠિયું મૂક્યું, તો હવે આની અંદર છે એ ઝાઝા બધા ગામડાનું પાણી આવે તો આમાંથી નીકળી નથી શકતું ને એને કારણે છે એ પાણી આ છે એ રોકાઈ જાય, એને કારણે ખેતરોમાં પાણી ફરી વળે છે. અને આવા જે આ મધુવંતી નદીની અંદર જે કાંઈ અવરોધો છે તે કારણ વગરના જે શેકડેમ અત્યારે છે એ શેકડેમ છે એ માટીથી ભરાઈ ગયેલા છે. અને એક પંછાળા ગામની અંદર જે 5 ફૂટની એક પારી મારેલી છે દિવાલ, એ દિવાલના અને નદીના ખાલી 3 ફૂટનો જ ફરક રહે છે. જ્યારે એ પારી ટપે ત્યારે નદી અહીંયા અખોદર ગામની અંદર માત્ર 3 ફૂટ જ કોરી રહી છે. એટલે એના ઉપર જ્યારે પાણી ફૂટે ચડે ત્યારે અમારા ખેતરોમાં પણ પાણી ફરી વળે. એટલે જો સરકારના ખેડૂતના આ વર્ષેથી જ જો પાકમાં બસાવવાનું હોય અને શરૂઆત કરવી હોય તો જે નદીના તળિયાની અંદર જે કાંઈ શેકડેમો છે, જે કાંઈ જાળી છે.